નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ અંગે આપેલા નિવેદનના વિરોધમાં આજે વડોદરા ખાતેથી સાત લક્ઝરી બસમાં ક્ષત્રિય સમાજના આગેવાનો મહાસંમેલનમાં જોડાવા રાજકોટ જવા રવાના થયા છે. કેન્દ્રીય મંત્રી અને રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ અંગે આપેલા નિવેદનને લઈને સમગ્ર રાજ્યમાં ક્ષત્રિય સમાજમાં રોષ વ્યાપ્યો છે અને રૂપાલાનો ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આજે રાજકોટ ખાતે ક્ષત્રિય મહાસંમેલન યોજાનાર છે. પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ અંગે આપેલા નિવેદનના વિરોધમાં યોજાનાર ક્ષત્રિય મહાસંમેલનમાં ભાગ લેવા માટે સમગ્ર શહેર જિલ્લાભરમાંથી ક્ષત્રિય સમાજના લોકો જોડાવાના છે, જેમાં ભાગ લેવા માટે વડોદરા ખાતેથી સાત જેટલી લક્ઝરી બસ ભરીને ક્ષત્રિય સમાજના આગેવાનો મહાસંમેલનમાં જોડાવા માટે રાજકોટ રવાના થયા છે. કરણી સેનાના મધ્ય ગુજરાતના પ્રભારી રવિરાજસિંહ સોલંકીની આગેવાનીમાં વડોદરા ખાતેથી સાત જેટલી લક્ઝરી બસ ભરીને ક્ષત્રિય સમાજના આગેવાનો આ મહાસંમેલનમાં જોડાવા રાજકોટ રવાના થયા છે.
જય માતાજી. આજ રોજ રાજકોટ જવા માટે અહીંયા લક્ઝરીમાં, લક્ઝરી સાથે યુવાનો સાથે અને અહીંયા આગળ સફરની મોજ કરતા કરતા રાજકોટ જઈ રહ્યા છે મોટી સંખ્યામાં. અમુક અમારી ગાડીઓ આગળ છે, અમુક પાછળ પણ છે. આગળ એક સ્ટેન્ડ પર ઊભા થવા, એક ભેગા થઈને બધા સાથે મળીને નીકળી નીકળવાના છે. અહીંયા તમે જોઈ શકો છો, લક્ઝરીમાં ફૂલ લક્ઝરી સાથે અને બરોડાથી સાત લક્ઝરી અને બત્રીસ ગાડીઓ છે ફોર વ્હીલ, એ સાથે કાફલો અહીંયાથી નીકળી રહ્યો છે નીકળ્યો છે અને ટૂંક સમયની અંદર રાજકોટ પહોંચીશું. જય માતાજી.
કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નિવાસકર, નેશન પ્લસ ન્યૂઝ, વડોદરા.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.